શીર્ષક છે ભૂલ કરવાના એવા હકદાર છીએ. આપણે ભૂલ કરવાના એવા હકદાર છીએ, ભૂલ કરી માફી માંગીએ એવા દિલદાર છીએ. ભૂલ કરી હોય ને તો એમાંથી કંઈક શીખીએ, પણ ભૂલ કરીને સ્વીકારીએ એવા દિલદાર છીએ. ભૂલમાંથી કંઈક શીખવા મળે તો ભૂલ કરવી ગમે, પણ એ ભૂલ વારંવાર ના થાય એવા દિલદાર છીએ. ભૂલ તો નાના છોકરાથી થાય કાયમ, ત્યારે ભૂલ કરે તો શીખે એવું કહીએ એવા દિલદાર છીએ. ભૂલમાંથી કંઈક શીખવા મળે તો શીખી લેજો સાહેબ, એક ભૂલ વારંવાર ના કરીએ એવા દિલદાર છીએ. ભૂલ થઈ હોય તો પણ સ્વીકારતા શીખી જજો, કેમકે અમે માફ કરી દઈએ એવા દિલદાર છીએ. કર્મમાં લખ્યું હશે ને તો એક ભૂલ વારંવાર થશે, ભૂલ સમજાય તો સુધારીએ એવા દિલદાર છીએ.